પુત્ર સુપર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાયડાનું રાયડો લેવરાઈ ગયો હ અને રોટાવેટર મારવા આવ્યા છીએ. રોટાવેટર મારી અને અમો બાજરી ઓરવીને બાજરીનું વાવેતર કરવામાં આવશે. એટલે જુઓ, બે વીઘાનું ખેતર છે, આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ રોટાવેટર ભરાઈને. અને આ ખેડૂતભાઈ છે, આ અમની પોતાની જમીન છે અને આપણે આ અમો બાજરી વાવવાની,
હા, બાજરી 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 છે, બાજરી.
કટર મારીને ઓરવીને બાજરી. ચાલો ખેડૂત ભાઈઓ, આપણે ઓને કટર મારી અને તૈયાર કરીને આપીએ આ ભાઈને, અને પછી ઓરવીને એને બાજરીનું આયોજન કરવામાં આવશે. બરોબર? આ બે વીઘાની અંદર રાયડો આપણે પંદર બોરી થયો, બરાબર?
હા.
એટલે ઉત્પાદન પણ સારું મળ્યું છે અને એલડા મેલાની પણ અસર હતી, છતાં પણ રાયડો સારો થયો છે. અને હવે બાજરી આપણે કટર મારીને બાજરી વાવીએ. બાજરી વાવ્યા પછી કેટલું ઉતાર આપે એનો ફરીવાર વીડિયો તમને નાખીશ. ખેડૂત મિત્રો, આપણે હવે કટર મારવાનું ચાલુ કરીએ છીએ.
હેલો ખેડૂત મિત્રો, આ ટોપલિંગ ઘડી ઘડી ઢીલી થઈ જાય છે તે આપણે ટાઈટ કરીશું. ટોપલિંગ ઘડી ઘડી ઢીલી થઈ જાય છે એટલે આપણે હવે ટાઈટ કરી દઈએ એને. ટોપલિંગ ઘડી ઘડી મિત્રો ઢીલી થઈ જાય છે, બરાબર. એના આપણે વગી ટાઈટ કરી દઈશું, બરાબર. અને વચમાં આ પિન નીકળી ગઈ હતી પણ આપણે લગાવી દીધી છે, બરોબર. ખેડૂત મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે હવે આપણે રોટાવેટર મારી રહેવા આવ્યા છીએ. હવે મોચમ લઈએ છીએ આપણે. આપણે પણ કેવા થયા છીએ જો, રેત રેત થયા છીએ, એકદમ એકદમ રેત રેત થયા છીએ. રોટાવેટર કેવું માર્યું કમેન્ટમાં કહેજો હો ભાઈ. ખેડૂત મિત્રો, તમને સારું લાગ્યું હોય રોટાવેટર મારેલું તો મને કહેજો કમેન્ટમાં.
હવે ખેડૂત મિત્રો, આપણે બે વીઘા રોટાવેટર મારી રહ્યા. હવે આ ખેતર ગારવી અને પછી એમાં બાજરી વાવવાની છે. કેવું રોટાવેટર માર્યું ખેડૂત મિત્રો, કહેજો હો કમેન્ટમાં. આજે હું પણ રેત રેત થઈ ગયો છું અને બે વીઘા રોટાવેટર મારી ચૂક્યા છીએ આપણે, બરાબર.